પાનમ ડેમના આઠ દરવાજા ખુલાયા, એક પોઈન્ટ પાંસઠ લાખ ક્યુસેક પાણી છોડાયું, નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ. પંચમહાલ જિલ્લામાં સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે પાનમ ડેમની જળ સપાટીમાં ઝડપી વધારો નોંધાયો છે અને ડેમની સુરક્ષા જાળવી રાખવા માટે આજે પાનમ ડેમના આઠ દરવાજા પંદર ફૂટ સુધી ખોલીને એક પોઈન્ટ પાંસઠ લાખ એક લાખ પાંસઠ હજાર એકસો તેત્રીસ ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવ્યું છે અને પાનમ ડેમના ઉપરવાસ વિસ્તારમાં સતત વરસાદ વરસી રહ્યો હોવાથી જળાશયમાં નવા પાણીની આવક સતત વધી રહી છે અને અધિકારીઓ મુજબ હાલમાં દર કલાકે એક લાખ ચૌદ હજાર એકસો સત્યાવીસ ક્યુસેક પાણીની નવી આવક નોંધાઈ રહી છે અને હાલ પાનમ ડેમની જળ સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ છત્રીસ મીટર સુધી પહોંચી ગઈ છે, જ્યારે ભયજનક સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર પર છે અને ડેમ વિભાગે જણાવ્યું છે કે જળ સપાટી નિયંત્રણમાં રહે તે માટે સતત પાણી છોડવાનું ચાલુ રહેશે. પાનમ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર વિરેન્દ્રસિંહ તલારે જણાવ્યું કે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જળાશયની સપાટીમાં ઝડપી વધારો નોંધાઈ રહ્યો છે અને સુરક્ષા ધોરણો જાળવવા માટે ગેટ ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે અને નદી કાંઠે આવેલા ગામોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. સ્થાનિક તંત્ર દ્વારા નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે અને તંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે.
પાનમ ડેમમાંથી આઠ દરવાજા ખોલી એક લાખ પાંસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. હાલમાં પાનમ ડેમનું લેવલ એકસો સત્યાવીસ પોઈન્ટ વીસ મીટર છે તથા ઇનફ્લો એક લાખ પાંસઠ હજાર ક્યુસેક છે.